સાબરકાંઠા જિલ્લાના ખેડબ્રહ્મા વિજયનગર પોશીના તાલુકાનામાં રાજ્ય સરકાર તરફથી નલ સે જલ માં ભ્રષ્ટાચાર. ખેડબ્રહ્મા વિજયનગર પોશીના તાલુકાના ધારાસભ્ય શ્રી ડોક્ટર તુષારભાઈ ચૌધરી સમક્ષ લોકો રજૂઆત કરતા ખ્યાલ આવ્યો કે સરકાર તરફથી પાણી માટે ગ્રામ દીઠ પાણીની ટાંકી અને ઘરે ઘરે નળની પાઇપલાઇન નાખી આપવાનું સરકાર તરફથી ગ્રાન્ટ પાસ કરવામાં આવી હતી. એક પણ ઘરે પાણી ન આવતા શોભાના ગાંઠિયા જેવા નળ ખાલી લગાવી આપવામાં આવ્યા હતા. આજ દિવસ સુધી નળમાં પાણી આવ્યું જ નહીં. લોકોની અંદર ખ્યાલ આવ્યો પાઇપલાઇન ન નખાણી જ નથી એવી માહિતી લોકોએ આપી ત્યારે ખ્યાલ આવ્યો કે નલ સે જલ આ એક ભ્રષ્ટાચાર જ લોકો સમક્ષ જોવા મળ્યો. ધારાસભ્ય તેમજ કોંગ્રેસી આગેવાનો ગુલાબભાઈ કોંગ્રેસ પ્રમુખ હેરાભાઈ માજી તાલુકા પ્રમુખ મનુભાઈ તેમજ આજુબાજુના આગેવાનોની હાજરીમાં ખેડબ્રહ્માની રેલી કાઢીને પ્રાંત સાહેબને આવેદનપત્ર આપવામાં આવ્યું. હવે આનો નિકાલ નહીં આવે તો ધારાસભ્યશ્રીએ જણાવેલું કે આ રેલી ગાંધીનગર સુધી લંબાવીશું તેવી સરકારશ્રીને રજૂઆત કરે. હવે જોવાનું એ રહ્યું કે આનો નિકાલ ક્યારે આવે છે. ઇદ્રીસભાઈ મેમણ, સાબરકાંઠા.